ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. આપણે જોતા આવ્યા છે કે મનસુખ વસાવાએ તેમના ઉપર 75 લાખનો આક્ષેપ મૂક્યો હતો, પરંતુ હવે એક જાહેર સભાની અંદર ચૈતર વસાવાનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ભાજપ અને કોંગ્રેસની સામે ચૈતર એક જ. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને કોંગ્રેસના નેતાઓ અવારનવાર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર આક્ષેપો મૂકતા હોય છે, પરંતુ હવે જાહેર મંચ ઉપરથી બંને પાર્ટીઓને જવાબ આપ્યો છે ચૈતર વસાવાએ. આપણે જોયું છે કે આદિવાસી વિસ્તારની અંદર અત્યારે હાલ ચૈતર વસાવા છે તે આમ આદમી પાર્ટી વધારે કેવી રીતે મજબૂત બને તેના કામો કરી રહ્યા છે અને એની જ સામે જ્યારે મનસુખ વસાવા તેમના ઉપર અવારનવાર સવાલો ઊભા કરતા હોય છે, કોંગ્રેસના નેતા પણ આપણે જોતા આવ્યા છે કે ચૈતર વસાવાની ઉપર સવાલો ઊભા કરતા હોય છે, ત્યારે આ જ દરેક વાતને લઈને હવે ચૈતર વસાવા મેદાને આવ્યા છે અને જાહેર મંચ ઉપરથી કહી દીધું છે કે ભાજપ અને કોંગ્રેસ ભેગા થઈને તેમને અપશબ્દો બોલે છે, પરંતુ હવે આગામી સમયમાં ચૈતર વસાવા તેમના માટે એક જ કાફી છે, એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો ચૈતર વસાવાના નિવેદન ઉપર નજર કરીએ.
છે ત્યારે આજે ભાજપ અને કોંગ્રેસ ભેગા થઈને આજે ચૈતર વસાવાને એ લોકો ગાળો ભાંડે છે. પણ ભાજપને કોંગ્રેસને આ મંચ પરથી કહેવા માંગુ છું, ચૈતર વસાવા એકલા નથી. અગર અને સાવલી તિલકવાડાના તમામ વડીલો, તમામ માતા બહેનો ચૈતર વસાવા સાથે છે. અને આવનારા દિવસોમાં અમને આશા હતી કે 30 વર્ષ કોંગ્રેસનું શાસન હતું, એણે કંઈ નહીં કર્યું, એટલે 30 વર્ષ આપણે ભાજપને પણ મત આપ્યા છે. આપ્યા છે કે નથી આપ્યા? આપણે 30 વર્ષથી ભાજપને પણ લાવ્યા છે. ભાજપે પણ આપણું કંઈ કરવાના નથી અને કરશે પણ નહીં. ત્યારે મેં તમને વિનંતી કરવા માટે આવ્યો છું, હવે કોંગ્રેસના સંબંધો ભૂલી જાઓ, ભાજપની શરમ ભૂલી જાઓ અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં ઉમેદવારી કરીને લડી લો, જીતી જાઓ અને આપણા લોકોની સેવા કરવા માટે તમે મંચ પર આવી જાવ એવી તમને વિનંતી કરવા માટે આવ્યા છે. તમે જોયું હશે, આગળ આપણા ગુરુજીએ કીધું કે અહીંયા વડાપ્રધાન આવ્યા ત્યારે એમણે 50 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો. સાથીઓ, આ તો એક જ પ્રોગ્રામનો હિસાબ એમણે આપ્યો. એ પ્રકારના તો વિકાસ પર્વ થયા, વિકાસ મહોત્સવો થયા, અમૃત મહોત્સવો થયા, એ પ્રકારે ગૌરવ યાત્રાઓ કાઢવામાં આવી. તમામે તમામ પ્રોગ્રામોમાં આદિવાસી પ્રજાના કરોડો રૂપિયાનો આ લોકોએ ખર્ચો કર્યો છે. મેં હિસાબ માંગ્યો કે ભાઈ 10 કરોડનો મંડપ તમે કાંથી લાવ્યા હતા, 2 કરોડનું તમે ડોમ કાંથી લાવ્યા હતા, 5 કરોડનું તમે સ્ટેજ કાંથી બનાવ્યું તો એનો હિસાબ આપો. તમે 2 કરોડના સમોસા ખાઈ ગયા એનો હિસાબ આપો. તમે 2 કરોડ 40 લાખનું ટોયલેટ લાવ્યા મોદી સાહેબ માટે એનો હિસાબ આપો. તમે ડીઝલ ભરાવ્યું 2 કરોડનો હિસાબ આપો. તમે 2 કરોડની ચા પીધી હિસાબ આપો. તમે 1 કરોડના ફૂલ ગુસ્સા લાવ્યા હિસાબ આપો. તમે 10 કરોડના હોટલના બિલો મૂક્યા હિસાબ આપો. ત્યારે ભાજપ અને કોંગ્રેસના નેતાઓના પેટમાં તેલ રેડાયું.
અને ખાસ અહીંના સાંસદે કીધું કે આ હિસાબ માંગીને 75 લાખ રૂપિયા માંગે છે. તમે વિચાર કરો, આ ચૈતરભાઈ 75 લાખ રૂપિયા કોઈના પર લે તો આ ભાજપ મને છોડે? ભાજપ મને છોડે? એક પાણીના ગ્લાસ માટે મને 80 દિવસ સુધી જેલમાં રાખ્યો તો 75 લાખ રૂપિયા તો ઠેલો ભરાઈ જાય. ભરાઈ જાય કે ના ભરાઈ જાય? એના માટે મને છોડે કોઈ? કોઈ ના છોડે. પણ આ મોદીજીના કાર્યક્રમમાં કરોડો રૂપિયાનો હિસાબ આપવો પડે, એના માટે એમની ભાજપના નેતાઓએ એમના કોન્ટ્રાક્ટરો સાથે કરેલો કૌભાંડ બહાર આવે, એના માટે આ લોકો બોખલાઈ ગયા છે. કેમ કે આગળ મેં મનરેગાનું કૌભાંડ અહીંયા જાહેર કર્યું હતું, ખબર છે ને બધાને? એમાં ભાજપના મંત્રી, કોંગ્રેસના ગુજરાતના ઉપાધ્યક્ષ, એ લોકો પર ફરિયાદ થઈ છે, આજે જેલોમાં છે. મંત્રીના પુત્ર આજે જેલોમાં છે. નલ સે જલ કૌભાંડમાં પણ ભાજપ અને કોંગ્રેસે કૌભાંડ કર્યું. આજે નળ તો આપણા ગામમાં આવી ગયા, પણ નળમાંથી એક ટીપું પાણી આપણને આજ દિન સુધી મળ્યું નથી. મળ્યું છે તમને? બેનો બોલતા નથી, પાણી આવતું હોય તો કેજો પાછા, અહીંયા ખોટા નહીં પડી અમે. આવે છે પાણી? બસ આ લોકોએ કૌભાંડો જ કર્યા છે. ત્યારે આજે આ મંચ પરથી અમે તમને કહેવા માટે આવ્યા છે, બંધારણીય અધિકારોની વાત હોય, આપણા વિકાસની વાત હોય, આપણા બાળકોના શિક્ષણની વાત હોય, આ સરકારને એમાં જરા પણ રસ નથી. સરકારને તો પ્રજાના પૈસે તાઇફા કરવામાં રસ છે. આજે લોકો દિવાળીઓ કરી ફરે છે ને, એ દિવાળીઓ એમના કમલમના પૈસેથી નહીં, એમના સાંસદના પૈસેથી નહીં, એ બધી દિવાળીઓ તમારા જેવા લોકોના ટેક્સના પૈસેથી આ લોકો કરે છે. એટલે આવનારા દિવસોમાં એ લોકોને સત્તાથી દૂર કરી દેવું પડશે આપણે. તૈયાર છો બધા? તૈયાર છો બધા? ત્યારે સાથીઓ, આજે મનરેગા યોજનામાં આપણને રોજગારી એક વર્ષથી આ ભાજપની સરકારે બંધ કરી દીધી છે. કેમ? કેમ કે મનરેગામાં એ લોકોએ ખૂબ મોટા કૌભાંડો કર્યા. હવે મનરેગાનું નામ બદલવાની તાલવીલ ચાલે છે. સમાચારમાં તમે જોતા હશો કે ભાઈ મનરેગાનું નામ બદલીને અમે જી રામજી કર્યું. એ લોકોએ શું નામ કર્યું? જી રામજી. ભગવાન રામનો ઉપયોગ કર્યો. ભાઈ, ભગવાન રામજી તો અમારા બધાના હૈયામાં વસે છે. એ બધા અમારા વડીલો કહેતા હતા, અમારા સંતો મંતો કહે છે, ભગવાન રામ આપણે હૈયામાં વસે છે. આ ભાજપની સરકારે ભગવાન રામનો ઉપયોગ પણ ભ્રષ્ટાચાર ઢાંકવા માટે કર્યો છે. ત્યારે આ ભાજપની સરકારને અમે કહેવા માંગીએ છીએ, તમે નામ બદલવાથી તમારા કૌભાંડો છુપાઈ જવાના નથી.
તમારા ભ્રષ્ટાચારી નેતાઓને આવનારા દિવસોમાં અમે ઘર ભેગા કરી દેવાના.
અહીંયા વાત 75 લાખના આક્ષેપને લઈને પણ કરવામાં આવી છે. ચૈતર વસાવાનું કહેવું છે કે જો કદાચ હું કોઈના ઉપર ગ્લાસ ફેંકું તો પણ મને જેલમાં નાખવામાં આવે છે, તો કદાચ 75 લાખ રૂપિયા લીધા હોત તો મારી સામે કાર્યવાહી તો થઈ જ હોત. એ વાત કરીને મનસુખ વસાવાને પણ વળતો જવાબ આપ્યો છે. એટલું જ નહીં, કોંગ્રેસના નેતાઓને લઈને પણ વાત કરવામાં આવી છે. ભાજપના આક્ષેપોની સામે પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે, સરકારી કાર્યક્રમોની અંદર પણ જો ખર્ચા કરવામાં આવે છે તો પછી એ વિસ્તારના વિકાસ કેમ નથી થતા, એ પણ દરેક સવાલો તેમના દ્વારા જાહેર મંચ ઉપરથી સરકારને પૂછવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.